નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા બાદ ફરીથી સક્રિય થયા છે અને આ વખતે ખૂબ આક્રમક મોડમાં સક્રિય થયા છે. સક્રિય એટલા માટે થવું પડે છે કારણ કે ચૈતર વસાવા છે તે આદિવાસી વિસ્તારના ધારાસભ્ય છે, એટલે કે ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે. એ સિવાયના પણ આદિવાસી વિસ્તારના જે પણ તાલુકાઓ છે ત્યાં હજુ સુધી વિકાસ નથી પહોંચ્યો. વિકાસ કેમ નથી પહોંચતો તે સૌને ખબર છે, કારણ કે ગાંધીનગરથી જે પણ ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ તો ફાળવાઈ જાય છે, પરંતુ વિકાસ ત્યાં સુધી કેમ નથી પહોંચતો? આદિવાસી વિસ્તારના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારો, ઘણા બધા તાલુકાઓ એવા છે કે જે હજુ પણ વિકાસથી વંચિત છે. હજુ પણ ત્યાં પાયાની સુવિધા નથી મળતી. પાયાની સુવિધા એટલે ત્યાં સારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નથી, ત્યાં સારા એવા રોડ રસ્તા નથી કે ત્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે, ફોર વ્હીલર વાહન ત્યાં પહોંચી શકે એવા કોઈ વ્યવસ્થા રસ્તા નથી. માત્ર પગદંડી ના રસ્તાઓ છે અમુક વિસ્તારમાં. ત્યાં કોઈ સારી શાળાઓ નથી અને જેના કારણે ડ્રોપ આઉટ રેશિયો વધી રહ્યો છે. જો સારી શાળાઓ છે તો ત્યાં પૂરતા પ્રમાણમાં શિક્ષકો નથી. આવી તો ઘણી બધી અસંખ્ય મુશ્કેલીનો સામનો આ આદિવાસી વિસ્તારના લોકો કરે છે. અને આ જ આદિવાસી વિસ્તારના લોકો કે જેમના ખૂબ નજીકના વિસ્તારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, હવે ત્યાં કોઈ પણ વિકાસના કામો થઈ જાય છે અને ત્યાં સુધી કોઈ પણ ગ્રાન્ટ પણ આવી જાય છે, ત્યાં સુધી ગ્રીન કોરિડોર મંજૂર થઈ જાય છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી બની જાય છે, માલસામોટ ઇકો ટુરિઝમ જેવા કામો રાતોરાત મંજૂર થઈ જાય છે. પરંતુ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં જે પાયાની સુવિધા મળવી જોઈએ, એટલીસ્ટ સારા રોડ રસ્તા, એક આરોગ્ય કેન્દ્ર, એવા રોડ રસ્તા કે જ્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે, ઇમરજન્સીમાં માણસ હોસ્પિટલ સુધી પહોંચી શકે. કારણ કે પ્રેગ્નન્ટ મહિલાઓને, જે ગર્ભવતી મહિલાઓ છે તેને જોડીમાં નાખી પાંચથી સાત કિલોમીટર સુધી આ લોકો ચાલતા તેને એવા રોડ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે કે જ્યાં એમ્બ્યુલન્સ પહોંચી શકે. આ કેટલી દયનીય પરિસ્થિતિ કહેવાય. આ છે ગુજરાતનો વિકાસ. કારણ કે સમગ્ર દેશમાં મોડેલ રાજ્ય તરીકે ગણાતા ગુજરાતમાં માત્ર ચાર પાંચ જિલ્લાઓ, ચાર પાંચ મોટા શહેરોનો તમે વિકાસ કરી દેશો એનાથી ગુજરાતનો વિકાસ નહીં થઈ જાય. ગુજરાતનો વિકાસ સાચા અર્થમાં ત્યારે જ થયેલું ગણાશે કે જ્યારે ગુજરાતના એક એક માણસ સુધી આ વિકાસ પહોંચે. એ પછી અંતરિયાળ વિસ્તાર હોય, બોર્ડરના ગામડાઓ હોય કે પછી દરિયાકાંઠાના કોઈ વિસ્તારો હોય કે અન્ય.
આ તમામ જગ્યાએ વિકાસ પહોંચશે તો જ સાચા અર્થમાં વિકાસ ગણાશે. હવે ચૈતર વસાવાને આજે વહેલી સવારથી ચાલતા પદયાત્રા નાંદોદ તાલુકામાં કરવાની કેમ ફરજ પડી, વાત આપણે એ ની કરીએ તો ખાસ કરી નામદાર કોર્ટ તરફથી એક તો ધારાસભ્યને જામીન મળ્યા બાદ ડેડિયાપાડા વિસ્તારમાં જવાની મનાઈ કરવામાં આવી છે. એટલે હવે ચૈતર વસાવા આ સમયનો સદુપયોગ કરી રહ્યા છે. સમયનો બગાડ કર્યા વગર એવા વિસ્તારમાં સક્રિય થયા છે કે જે વિસ્તારમાં ખાસ કરી ભાજપનું નેતૃત્વ છે, ભારતીય જનતા પાર્ટીના ચાહકો જે વિસ્તારમાં રહે છે, એમના નેતાઓ ધારાસભ્યો જે વિસ્તારના છે, એવા વિસ્તારમાં સક્રિય થયા છે ચૈતર વસાવા. જે નાંદોદ તાલુકાની આજે જે વાત સામે આવી છે ત્યાં રોડ રસ્તાના ખૂબ જ પ્રોબ્લેમ્સ છે. આદિવાસી વિસ્તારના જંગલ હેઠળ આવતા કેટલાક ગામડાઓમાં રોડ રસ્તા ન બનતા હોવાના મુદ્દે ધારાસભ્ય દ્વારા આજે વહેલી સવારથી જ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ચૈતર વસાવાને જન સમર્થન મળી રહ્યું છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો તેમની સાથે ચાલતા આ પદયાત્રામાં જોડાયા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લાના ઐતિહાસિક, પૌરાણિક અને પર્યટક સ્થળ તરીકે જાણીતા ગામોને જોડતા રોડ માટે આ પદયાત્રા યોજી છે. તેમનો એક જ અવાજ છે કે આ વિસ્તારના લોકોને રોડ મળવો જોઈએ. આ ગામોમાં મુખ્યત્વે જુનારાજ, ઉપલા જુનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા અને દેહાત્રાનો સમાવેશ થાય છે. આવા જે ગામડાઓ છે, આ ગામડાઓને સારો રોડ મળે તે માટેની માંગ છે. આ ગામોના રોડ જંગલ વિસ્તારમાં આવતા હોવાથી આ લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે અને એ જે મુશ્કેલી છે એ માત્ર વિચાર સુદ્ધાથી આપણું એવું થઈ જાય કે આ લોકો કેવી રીતે ત્યાં જીવતા હશે, કારણ કે હજુ પાંચ દિવસ પહેલા જોડીમાં એક મહિલાને પાંચ કિલોમીટર સુધી લઈ જવામાં આવી હતી, જેમાં ઘણી વખત માતાનું મૃત્યુ થાય છે, ઘણી વખત બાળકનું મૃત્યુ થઈ જાય છે અને એનું કારણ પણ એ જ હોય છે કે તેઓ સમયસર દવાખાને નથી પહોંચી શકતા. એમ્બ્યુલન્સને ફોન કરે છે તો એમ્બ્યુલન્સ તેમના ઘર સુધી, તેમના ફળિયા સુધી પહોંચે એવો કોઈ રોડ નથી હોતો. ફોર વ્હીલર વાહન તેમના ઘર સુધી નથી પહોંચી શકતું, એના કારણે જોડીમાં કે નાવડીમાં નાખી અને આવી મહિલાઓને ડિલિવરી માટે લઈ જવી પડે છે. અને આ ગુજરાત માટે, આ આપણા માટે, આ ગુજરાતની સરકાર માટે ખૂબ શરમજનક બાબત કહી શકાય. એટલે ખાસ કરી જીતગઢથી જૂના રાજના રોડની કામગીરી દરમિયાન વન વિભાગના નાયક વન સંરક્ષકે ફોરેસ્ટની એનઓસી ન હોવાનું કહી વાહનો પણ જપ્ત કર્યા હતા. ચૈતર વસાવાએ જે નિવેદન આપ્યું છે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું આ ગામ છે જુનારાજ, જેમાં આઝાદીના અઠ્યોતેર વર્ષ બાદ પણ સારા રોડ ન હોવાથી ધારાસભ્ય ચૈતર વસાવાએ જુનારાજ ગામથી પદયાત્રા યોજી છે. એટલે હવે ભાજપના સાંસદ, ભાજપના નેતાઓના ગામમાંથી જ જ્યારે વિકાસ નથી નીકળતો, વિકાસ ત્યાં નથી પહોંચી શક્યો, એટલે ચૈતર વસાવા મેદાને પડ્યા છે. અને ચૈતર વસાવાનું આ પગલું ખૂબ સરાહનીય એટલા માટે રહેશે કારણ કે અત્યારે મીડિયામાં આ જ બાબત ચાલી રહી છે. પદયાત્રા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ કલેક્ટર અને નયન વન સંરક્ષકને આવેદનપત્ર પણ આપ્યું હતું. આવનારા પંદર દિવસમાં આ રોડનું કામ શરૂ કરવા માટે ખાસ કરી માંગણી કરી છે ચૈતર વસાવા અને તેમની સાથે જોડાયેલા લોકોએ. જો આ રોડનું કામ શરૂ કરવામાં નહીં આવે તો એકત્રીસ ઓક્ટોબરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રજૂઆત કરવા માટે તેઓ કેવડિયા જશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. અમૃત મહોત્સવના નામે દરેક જિલ્લામાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ ઘણા ગામડાઓમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને એ ક્યાંક ને ક્યાંક સરકારને નથી દેખાતું, તંત્રને નથી દેખાતું. અને આ મુદ્દો અત્યારે ખૂબ ગંભીર છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં રોડનો મુદ્દો એટલા માટે ગંભીર બન્યો છે કે રોડ રસ્તાના અભાવે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આંદોલનને આગળ ધપાવતા ધારાસભ્ય ચૈતર વસાવાએ વહેલી સવારથી જ જુનારાજ ગામથી પદયાત્રાની શરૂઆત કરી હતી અને આ પદયાત્રામાં તેમની સાથે તેમના સમર્થકો લોકો મોટી સંખ્યામાં જોડાયા છે. જેથી ધારાસભ્યના આંદોલનમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉત્સાહભેર પણ જોડાયા, કારણ કે આ મુદ્દો ખૂબ ગંભીર છે. અને આ પદયાત્રા દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના સમર્થકો ફોરેસ્ટ વિભાગના અધિકારીને મળી આ રોડ બનાવવાની માંગ સાથે તેમણે આવેદનપત્ર પણ આપ્યું. આ આંદોલન રોડ ન બને ત્યાં સુધી ચાલુ રાખવાની ચીમકી પણ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આપવામાં આવી છે, કારણ કે ત્યાં આ મુદ્દો ખૂબ ગંભીર છે અને જેના કારણે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. જેલ મુક્ત થતા ચૈતર વસાવાએ ફરીથી પદયાત્રા શરૂ કરી છે. ગામનો રોડ બનાવવા માટે ફોરેસ્ટ વિભાગને આવેદનપત્ર આપી અને એવી ચીમકી ઉચ્ચારી કે જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. પંદર દિવસની અંદર જ આ રોડનું કામ શરૂ કરવા માટે આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી છે. એટલે આદિવાસી વિસ્તારના એવા વિસ્તારમાં અત્યારે ચૈતર વસાવા સક્રિય થયા છે કે જે વિસ્તારમાં ભાજપનું પ્રભુત્વ છે. હવે જે વિસ્તારમાં ભાજપનું પ્રભુત્વ હોવા છતાં પણ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને લોકોને જે સુવિધા નથી મળી રહી, જેના જેવો હકદાર છે, એવી પાયાની સુવિધાની લડત ચૈતર વસાવા આપી રહ્યા છે. એટલે ચોક્કસ તેમને લોકોનો પ્રેમ મળવાનો છે. લોકોનો પ્રેમ મળે એટલે તેઓ લોકપ્રિય નેતા બને, તેમને લોકો ચાહવા લાગતા હોય છે. અને આ જ ક્યાંક ને ક્યાંક આ વસ્તુનો ચૈતર વસાવાને ફાયદો થઈ શકે છે અને ભાજપ માટે આ મુદ્દો ચિંતાનો વિષય એટલા માટે કહી શકાય કારણ કે ત્યાં એક તો વિકાસ નથી કરી શકી ભાજપની સરકાર અને બીજી તરફ મનસુખ વસાવા જેઓ ભાજપના સાંસદ છે અને તેમનું ગામ છે જુનારાજ, અઠ્યોતેર વર્ષ બાદ આઝાદીના આટલા વર્ષો બાદ પણ ત્યાં રોડ નથી સાંસદના ગામમાં પણ બન્યો, એટલે ખૂબ ગંભીર મુદ્દો છે અને આ જ મુદ્દો આમ આદમી પાર્ટી દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. ચૈતર વસાવા આ મુદ્દાને લઈ હવે મેદાને પડ્યા છે અને જોવાનું રહેશે આગામી દિવસોમાં કે ચૈતર વસાવાની આ પદયાત્રા, ચૈતર વસાવાની આ માંગણી, ચૈતર વસાવાના આ પગલાના કેવા પડઘા પડે છે, કારણ કે ભાજપ જે પ્રભુત્વ ધરાવે છે એવા વિસ્તારમાં જ આ પદયાત્રા વહેલી સવારથી નીકળેલી પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે, સમર્થકો જોડાયા છે, જન સમર્થન પણ મળી રહ્યું છે. એટલે જોવાનું એ રહેશે કે હવે તંત્ર તરફથી આ માંગણી ચૈતર વસાવાની તેમના સમર્થકોની સંતોષવામાં આવે છે કે નહીં, અને જો નહીં સંતોષવામાં આવે તો ચૈતર વસાવાએ જે ચીમકી ઉચ્ચારી છે એ પ્રમાણે આંદોલન તો આગામી સમયમાં ચાલુ જ રહેશે. એટલે ડેડિયાપાડા વિસ્તારમાં જો નહીં જવા દેવામાં આવે, એટલે નામદાર કોર્ટના આદેશ અનુસાર ડેડિયાપાડા વિસ્તારમાં ચૈતર વસાવા નહીં જઈ શકે, તો એ સિવાયના વિસ્તારમાં પણ ચૈતર વસાવા અત્યારે સક્રિય થયા છે, આક્રમક મોડમાં છે અને ખાસ કરી તેઓ જે પણ વિસ્તારમાં લોકોને તકલીફ પડી રહી છે, લોકોની જે પણ મુશ્કેલી છે એ મુશ્કેલી એમના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, એ પ્રશ્નો ઉકેલવા માટે, એ પ્રશ્નોનું સોલ્યુશન આવે તે માટે તંત્ર પાસે સતત માંગણી પણ કરી રહ્યા છે. એટલે જોવાનું રહેશે હવે આગામી સમયમાં આ મુદ્દાને લઈ રાજકારણમાં શું ગરમાવો આવે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.